હાલો મિત્ર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. મોહિત તો બસારો કંટાળી ગયો કાયમ બ્લોગ ઉતારી ઉતારી.
આ જઈ લે, અમાર મમ્મી આજથી વીસ વર્ષ પેલા અટાણે
અટાણે એવી જ છે હું પૂછ.
ક્યાં તારો ફ્લેશ લાઇટ કરો છે? આઈ ભાઈ ભાઈ જોઈ લે.
કેમ બાકી રૂપારો હું
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. અને ભાઈ આજે સાંજે હે ને વરસાદ એવો હતો ને આખી રાત હુવા જ નથી દીધા. ત્રણ વાગ્યા સુધી હે ને થોડીક વાર લાઇટ રહે, થોડીક વાર વહી જાય, પછી વળી શું થાય ખબર નથી પડી. આજ મેં જરા હુવા જ નથી દીધા, બરોબર. અને જો અટાણે હજી વેકરી આવી ગઈ છે અમારે અહીંયા. આજ જો કે વધારે નથી આવી, અમને એમ હતું કે વધારે આવી હે કા બાપા?
આવી હતી રાતે આવ્યો તો હું ત્રણ વાગે પાંચ જતો તો હવે વાહ
ત્રણ વાગે સાંજે કદાચ ઢોર આવી પડે એક એમાં એ એટલો વરસાદ આવ્યો, વરસાદ બધો લાઇટ ન પડે, એમાં કદાચ ઢોર કરી ગયા, માંડ કાઢ્યા બધા. સારું હાલો, તો હવે મારી બેનને અટાણે ભણવા મૂકવા જવાનું છે તો એ મૂકતો આવું, પછી જ આપણે વ્લોગમાં આગળ શું કરીએ એ જોઈએ. આ આવતો રે, ત્યાં કેમ કરી ગયો તું એલા? ત્યાં હું માહિતા હતી પાગત ના અહીંથી સરતો નથી કયું ને કાંઈ કરું હું હવે શું કરવાનું?
એને હે ને તને ખબર ના હોય ને શું કરવું એ જુગાડ કરવો પડે.
હા કાંઈ એની વળી અલ્ગોરિધમ હું જુગાડ હું હા
જોજે જો અહીંયા છે ને થેકમાં સડાતો નથી, કેટલો પલ્લો છે? દસ ફૂટનો હોય.
હા
જોજે આગળ હો.
હા ચાલ ચાલ જોઈ લે.
હાલો મિત્ર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. મોહિત તો બસારો કંટાળી ગયો કાયમ બ્લોગ ઉતારી ઉતારી કે મમ્મી તમે ચાલુ કરો. મેં કીધું લાઈવ આજે હું, હા ના હું અડે લાઈવ હું કરી દઉં ચાલુ.
ના શું આવડે એમ કે
હાલો મિત્ર, આ હાથ માથે ગવાર હાવ પૂરું થઈ ગયું હતું, એમાં તો હવે હારો થઈ ગયો. તાતા વરી મેં એવા હા પૂરો થઈ ગયો ગવાર. જતા ખરી આ આપણી ભેંસ જતા કદડામાં કેટલા કદડામાં ઊભી દોવાની વાટ જોવે. આમાં કદડામાં જાવું કેમ? જતા ખરી મગફળી વરસાદ થયા પછી આપણી મગફળીને કેવી સરસ થઈ ગઈ. હરમ શું આવે એમાં, હરમ જરાય ના. અને આ આપણી મગફળી કેટલી સુંદર થઈ ગઈ વરસાદ આવ્યા પછી, નગર તો જરાય હલામી નહોતી.
કેટલી મસ્ત લાગે. તું કે હું તું કે આજે હું નહીં ઉતારું, લાઈ ઉતારું.
આ વ્લોગ વિડીયો મારો હાલે હે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં ને? એ તો ભાઈ હે ને મારા મમ્મીને જરા કે હાલ હું વિડીયો ઉતારી આવું, તો વિડીયો ઉતારવા દીધો હતો. અને અટાણા થઈ ગયા આપણે સાંજના છ. સવારનો વરસાદ વરસતો હતો અને મોબાઈલમાં ચાર્જિંગ નતો, એટલે આપણે પછી વ્લોગ બનાવ્યો હતો. બાકી અટાણું વાતાવરણ હે ભાઈ, તમે જુઓ ખાલી, આ હા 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 ડેન્જર વાતાવરણ હે, ડેન્જર ડેન્જર એવા માટે કે હે ને વરસાદ ફૂલ વરસે હે. અને <laughs> જમવામાં આજ છે ને અમારા બાપ કેવાનું શાક બનાવ્યું, તુરિયાનું શાક બનાવ્યું.
મોહિતને બહુ ભાવે.
હવે હું ઓકરી ગયા, એક ફેરો તો વિડીયો બનાવી નાખ્યો કે ઓલું હે ને આપણે તુરિયાનું શાક ને બધા વેલા કાપી નાખીએ ને હમણાં એવાને શાક બનાવે હે. અને મારા પપ્પા હે ને અટાણે બેઠા હે, ફિલ્મ જોતા હતા.
પપ્પા સાટાના બહાર ના જાય, નકર શરદી થઈ જાય એને, મોહિતના પપ્પા.
હે હું
તો વરસાદ વરસે તો મોહિતના પપ્પા જયારે બહાર ના જાય ભીંજાવા, નકર શરદી થઈ જાય.
એવું હે.
હમ પાણી મને એલર્જી હે.
એલર્જી.
બહુ. અને ભાઈ અટાણે હે ને જમવામાં હું તમને કહેતો હતો ને, માં કેવાનું શાક કર્યું,
રૂમકડા જોઈ લે.
જો આ શાક હે, આમ તમે જોવો જ દેખો, ये शाक हमें भाता नहीं है यार, क्या करें। और बाजरे का रोटला સબસ્ક્રાઇબ કરી દેજો, subscribe
Subscribe subscribe Subscribe.
subscribe. હા, ઓલ ફ્રીજમાં બોટલ મૂકી હતી પાણીની? નથી મૂકી ભાઈ, હાલો મૂકી દો આગળ. કે આપણે બનાવવાની છે સોડા, અને કિમાંથી બનાવવાની તમને ખબર? તો પડી ગયું, ક્યાં ગયું? જો આ હે ને આ પડી ગઈ, આમાંથી આપણે સોડા બનાવી, મેજિક સોડા. આ હે ને મારા ફઈ હે ને જામનગર હે ને એ લેવા હતા, એ વિડીયો જોતા હોય તો આપણે યાદી કરી હે, જોઈ લેજો. હા હા બાકી બાબા હું હમણાં યુટ્યુબમાં વ્યૂ કેવા આવે છે?
હમ યુટ્યુબ મીડિયમ મીડિયમ આવે હમણાં.
મીડિયમ મીડિયમ કાયમ મીડિયમ મૂકી દો. સરખા વ્યૂ લેવા હોય તો હજાર બારસો શું કરવાનું?
તો હે ને થોડીક મહેનત વધારે કરવી પડે,
મહેનત એટલી તો કરીએ, વાત વધારે કેટલી કરવી?
કરવી પડે એમાં થોડીક વધારે કરવી પડે.
હા પછી બીજું
નવીન નવીન દેખાડવું પડે મિત્રોને.
હમ નવીન નવીન હે ને આપણે કેમ તને કેમ ના ભાવે ઓલું ભીવાડાનું છે કે નવીન નવીન બધું કોઈ કોઈ ના ભાવે.
કાયમ એક ને એક વસ્તુ કોઈને ના ભાવે.
હા
કાલથી વાવણી માં માંડવી તું નેદવા માંડ, હું ઉતાર વિડિયો
હમ
સૈલ
તમારા મિત્ર જોવા મળે.
ના હું લા વ્લોગ હાલે તારો, સીધી બુલેટ ટ્રેન પકડી લી.
હું ને તો મને માંડવી એમ ને હા, વરસાદની માંડવી ને તો જાય ના હાલી.
હમ તો ભી દવાનું નહીં શીખી જાય.
બે બાપ દીકરો જરા ભી દે.
હમ
તમારા ઉપર નાખ્યું દી.
મને તો આવડે
હાલો તો હાલો બે દોઈ નાખી.
પ્રાહ હવે નહીં મારા પાસે.
આ જઈ લે, અમાર મમ્મી આજથી વીસ વર્ષ પેલા અટાણે
અટાણે એવી જ છે મોહપુસ.
ક્યાં તારો ફ્લેશ લાઇટ કરો છે?
હમ અરે એ જ છે.
ના ના, ઘણો ફેર પડી ગયો ભાઈ.
ક્યાં ફેરી ગયા?
શરીર રોગ વધી ગયું.
હું તમને નતો કહેતો કે આપણે કેસેટ રૂપામાંથી બનાવડાવી છે, તો એ કેસેટને આપણે પેનડ્રાઈવ બનાવી હતી. જો એ કેસેટ આવી છે, ચલો ફ્લેશ લાઇટ બંધ કરી દઉં તો તમને હરખું દેખાય. આ જો મારી મમ્મી કેમ બાકી જઈ લે.
એક સેકન્ડ આગળ કરી નાખ.
અટાણે ને તઈ વીસ વર્ષ પહેલા કેટલો ફેર જો,
જો હવે એટલે
કઈ ફેર નથી, એવા ના છે.
કઈ નહીં, આખું પાંચ વાળા થઈ ગયા, ચોરીયું પડી ગયું.
દાંતે નથી પણ
જઈ લે, મારા પપ્પાનું જ નહીં આવી ભાઈ ભાઈ જઈ લે.
કેમ બાકી રૂપારો હું
આ જઈ લે જઈ લે જઈ લે.
જોઈ લે.
કેમેરા એડિટર પર કેવું પડે, સલામ દેવી પડે. આ હું મેળી ઉપર ચડતો આ ગદ હું જડ્યું. આ મારા પપ્પા ઓલું માછલી બનાવતા હતા આની, કે આને શોર્ટ વિડીયો મૂકીને તો આમાં કે વ્યૂ સારા આવી જઈ લે. કેમ બાકી બનાવ્યું? હા હા જઈ લે, સનસેટનું વ્યૂ તો જો આવે. જઈ લે, કેમ બાકી વ્યૂ આવે હે ભાઈ, એક નંબર હો, કઈ ના ઘટે. અને અટાણે હે ને અહીં મેળી ઉપર આવ્યો હું જોવા કેવો વરસાદ છે ને ભા આ હાય આમ વ્યૂ તો જો આવે માંડવીનો. ફ્લેશ લાઇટ ચાલુ કરી દીધી. તો ગાઈસ આજના વ્લોગ વિડીયો એટલો રાખીએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. હે ને આપણો વ્લોગ વિડીયો ડેઈલી આઠ મિનિટનો જ આવે અને બપોરે એક વાગે અપલોડ થાય. કેટલા વાગે? બપોરે એક વાગે. આવજો, બાય, ટાટા.